મારા કાકે પ્લાન તો સારો આલ્યો હે. આ બધાનો ઘર જોઈ લઉં છું ભાડે ભાડે, અને ચેક હાલ માલ પડી જાય તો મેળ પડી જાય. આખા દાડાની પેલી ભરે જાય આપણે દાડી, એટલે કોઈ વાંધો નહીં આવે. બધે ઘર ફરી ફરીને જોવા છે, જે પણ માલ મળી જાય ને એ રાતના આવી જવું છે. બધે ચોરી કરી લેવી, જોઈ જાય આજ તો.
એ ભાઈ, ચઈ આવે?
લે ભાઈ, શું છે?
હા, ચઈ હેડ્યો આવે?
કોઈ નહીં, હું તો બાર ગામનો હું ને ભૂલી પડ્યો, રસ્તો જડતો જ નહીં.
હું ભૂલી પડ્યો?
આ ગામમાંથી બહાર નીકળવાનો રસ્તો હે કોઈ?
ઓવે.
ચી સાઈડ જવાનો રસ્તો હાલ?
પૈસા થાય બતાવ ખરા.
પૈસા તો નહીં યાર, હું મારા પાસે એક રૂપિયો નહીં, તમે આલો મારા પાસે હોય તો. મારા પાસે એક રૂપિયો નહીં, બોલો.
માર કાંદા કોઈ ફૂંચી ખાવાય નહીં, હાલ ગરીબ માણસ.
તેમાં હું હેડતો ફરું, મારા પાસે એક રૂપિયો નહીં, બોલો શું કરવાનું ભાઈ?
એવું છે?
હવે કોઈ પૈસા આલો ને કે રસ્તો બતાવો.
કોઈ નહીં.
નહીં?
કોઈ નહીં.
તો રસ્તો બતાવો, ચી સાઈડ જાય જવાનું ગામના બહાર નીકળો હોય ને વહીં બહાર નીકળી જાય રસ્તો.
ઓસોમ નીકળી જાય જા ભાઈ. હાવ. હાવ નીકળી જા.
એ હારું હો, એ હારું, આભાર હો તમારો.
હા. હા.
આ કાકાનું ઘર છે, પૂછી લેવાડે, કાકો ઊંચો જ છે, પૂછવાડે પૈસા હોય તો મેળ પડી જાય. કાકા, એ કાકા, કાકા મરી જો શું? ના, ઉધરો ખાય, મર્યો નહીં. મારો ઓછો ડોહર ખતરનાક છે હો, ઇયરફોન હોભળે છે, ચશ્મા બસમા શું કરી રે. એ કાકા, ઉભા થો, ઉભા ઉભા થો.
ઓ. લે.
લે, હું બાર ગામ છે, ઉભા થો.
બોલ ભાઈ.
પોણી બાજુ પોણી
કોને પેલું પડી પીપર ઉપર ને?
પાવ કે યાર, હું બાર ગામ છે, રસ્તો ભૂલી પડ્યો હું.
હા,
બાર ગામ છે, રસ્તો ભૂલી પડ્યો હું.
શું કે લ્યા?
મારા ઓછા ડોહાને કોનપુરમાં હડતાલ લાગે છે. લે કાકા, ભૂંગળો કાઢો તારો અભળાય કે શું વાત કરો તમે?
હા, લે બોલકી પર શું વખા કરે છે?
અલ્યા કાકા, હું બાર ગામ છે આવ્યો, રસ્તો ભૂલી પડ્યો, મને ખબર નહીં. પાણી પાવજો, તરસ્યો છે બરાબર નો.
જો બે તમે ફોન ના કરતા.
પાણી પાવ.
હા આયા. હા હા,
મારો ઓછો કાકો આ તો છોકરા હોભળે ના હોભળે જો એરફોન. પૈસા શીખ નહીં હોય બા, પૂછવા પણ
લે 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 પી.
એટલે આ એ આ પોણી છે, મન પાસે ઘેર પોણી જ નહીં તો પૈસા શું હશે? ગળે નહીં ઉતરતું.
હા, જો આ વાટ પડ્યા હવે જતા રહો.
કોઈ નહીં, બે વાત કેવી આવો
આ ભરે ગ્લાસ મિલવાની. બોલ.
કાકા, થોડા પૈસા જરૂર હતી, આલો કે યાર, હું રસ્તો ભૂલી પડ્યો હું અને એક રૂપિયો નહીં મારા પાસે.
હા, તો હું શું કરું જી?
તારા મારા પૈસા તો આલો કે યાર.
વો તો કોઈ નહીં, આ ઘર પડ્યું જા લઈ રે મોકો હોય તો વાત કરે છે.
અલે આલો કાકા, પૈસા નહીં મારા પાસે, મોબાઈલ હેડ તો ભરું છું, એક રૂપિયો નહીં ગુજામ.
તો
પાણી પીવા અને તરસ્યો છું, બરાબર પાણી પીવા આયા તમારે
પણ અમારે પાણ હોત તો ના બહાર પડ્યા રાત ઘરમાં ના ઊંઘતા હોત પંખો ચાલુ કરીને.
તમારા પાસે ફોન છે આ બધું છે તો હજી પૈસા કેમ નહીં?
એ ફોન તો પેલા કોકનો બાજુ જ માજીને લાયા છો હોભળવા.
એવું છે?
હોય.
એટલે 5-10 રૂપિયા હજી આલો કે?
અલા કોઈ નથી, હું તો મારે દાડા ખરાબ બેડ્યા સમજ આય સિટી વાળી કોઈ નહીં હાલતો.
હા. ઓહ તારી, કાકાના ઘેર કોઈ ખાવા નહીં, મારા ઓળશ્યો છો વપરાય છે ફોન ને બોન લઈને બેઠો બનાવે, મને કોઈ લાગતું નહીં હોય રે, વધારે રોકાય જેવું નહીં લાગતું.
હા
કોઈ નહીં, બે તો હો, હું જઉં.
હા, જો હળો જા.
મારા વચ્ચે બધા છે, આ ભટકો છે, આ તો દાડો ખરાબ છે. મારા કાકાએ આઈડિયા આલ્યો સારો, પણ એ કોઈ કોમાં આમ લાગતો નહીં. આ કાકા ઘેર પૂછવાડી જી. લે સોર સોર રે કાકા, સોર છે ઓય. લે સોર છે, સોર છે, પકડો.
અલે શું હે લ્યા? એ અલે મારું ઘર છે, શું હે?
એટલે એવું છે કાકા, એમ હોગી.
તો આ તો તાળું ગોતતો તો હું હવે વાસણ કીધું કોઈ જાઉં એટલે.
એવું છે ઓય, કેમ તો લટકો છે, પડશો કોઈ પકડી જા.
હા, ચમ આયા હોય?
લે કાકા, એક દુઃખદ ભરી વાત છે, કેવી છે બેહો, તમારે કેવી વાત કેવી.
શું હે બોલ.
લે કાકા, એક રૂપિયો નહીં, પૈસા આલો યાર.
ઓ પૈસા કોઈ હમણાં પડ્યા છે હમણાં? હવે હું તને ઓળખતો નહીં, હું તને છે ને હમણાં પૈસા આલું.
એટલે હસી ખરા હો 2 રૂપિયા બધા આલો, મારે ભાડું નહીં, હવે કરવાનું કેજો.
અલ્યા બરાબર, ઉપર બોલ ના, મારે કોકનો ફોન આવ્યો છે.
કરી રડો.
હલો, હા, આ ઘરે હતો. હવે પેલા દાગીના કીધું સોડાયા આપણા છે ને, પેલા બેંકમાં પૈસા લાવ્યા છે કે એ તો ઘરે ઘરમાં મેજા છે. ના ના, હાલ તો હવે ને તાળું વાળું આ છે ને, કીધું હવે કુવા અમે જતો હતો કે ના ના, કાલ આવજો તો કાલ લઈ જાજો. હવે ના ના, તો હાલ તો ઘરમાં હોય તો પેટી મેજા છે કે તો કાલ તમે ભેગા થો એટલે હું તમને હાલું. ના ના, હાલ તો હાસોલે જ પડ્યા, આપણે ઘરે જ પડ્યા. એ હારોડો, કાલ ભેગા તો. એ હારોડો, એ હા.
મારા ઓળશા કાકા પણ દાગીના છે. મારો વાત કાકો વાત સાચી કહેતો હતો કે દાગીના મળી જાય દાડે જ, મેળ પડી ગયો હે. હાલ વાત ન કરી, રાતે મેં મારા કાકા બે કાકા અરે હો 2 રૂપિયા આલો, મારે મોડું થાય હે, તમે શું આવું કરો યાર, ભૂલી પડ્યો રસ્તો.
હા બોલ. પણ તું ચેસી આવે?
હું તો આવ્યો છું બહાર ગામનો, રસ્તો ભૂલી પડ્યો. હવે ગામનો રસ્તો છે ચેવી રીતે નીકળો એ મને ખબર નહીં.
તો અમારા ગોમમાં ચેમ આવે?
તમારા ગામમાં તો કોઈ નહીં, હું એ રસ્તો ભૂલી પડ્યો. ગામમાં ખાલી ફરવા આવ્યો હોય સંબંધીને, એટલે આ ગામમાં આવ્યો, મને ખબર જ નહીં.
હા હા,
આ ગામ તો હું ઓળખતો જ નહીં ગામમાં તો.
એવું છે એમ.
હોવે
તો હવે શેમાં જાય તો?
પૈસા નહીં યાર, તમે પૈસા આલો કે યાર તો હું જઉં યાર. હો 2 રૂપિયા આલો કે.
પૈસા તો સી, પણ હવે લેડ આટલા આલું હું તને તો જાજે રે હવે.
હા કાકા, તમારો આભાર હો. કોઈ પૈસા નતું હાલતું, બે ઘર ફર્યો પણ કોઈ પૈસા નતું હાલતું.
ના ના, વાંધો નહીં,
બોલો,
પૈસા હું તને ના આલું, પણ તું હવે એમ કે રસ્તો ભૂલી ગયો એટલે હું કીધું હવે કીધું હવે શેમાં જાય, એટલે કીધું હવે તને કીધું આટલું પેલું આલું કે.
તમે અમીર અમીર લાગો ને યાર, વાતચીત કરતા હતા દાગીના દાગીના ની, એટલે હશે તમારા પાસે કોઈ હશે.
ના ના, એમ તો મારે તો ગાડી બાડી ઘણી છે ને ખેતી બેતી ઘણી છે, એટલે મારે તો કોઈ હતો નહીં.
એવું હોય એ હારું હો, તમારો આભાર હો કાકા.
ઓય એ હારો, એ હા.
એ હો. મને ઓછા કાકા પાસે પૈસા તો ખૂબ છે. કાકાનો આઈડિયા કોમ આવી ગયો છે. મારા કાકા ફોન કરી દેવાડે કે આઈડિયા કોમ થઈ ગયો છે. હેલો કાકા, પેલો આઈડિયા કોમ કરી ગયો છે આપણો. હવે એક જગ્યાથી માલ મળી ગયો છે. હા હા, આપણે પહોંચી જઈએ. એ સારું, એ હા હો, એ હો, હું આવું જ છું તો આપણે ઘેર. એ હા.
મોડું થઈ ગયું છે. કાકા ઊભો ગયો. કાકા, એ કાકા.
કોણ હે લ્યા?
લે, હું શું, ઉઠો ઉઠો તો.
શું અડધી રાતે જગાડે હે?
એટલે પેલું ટાઈમ થઈ ગયો, જવાનું નહીં આપણે?
ચોય.
એટલે હું પેલો હવાનો બધો પ્લાન આપણે રાખ્યો ગયો, પાડીને બધું.
એ તો પેલી વાત કરી હતી કે.
હા, જાવ નહીં, પણ આપણો રોજનો ધંધો છે ને, ખબર ના પડી તમે?
એટલે પણ
ઊભા થોડો.
તું મારી ઊંઘ વગાડીને પથારી ફેરવી નાખે આખી બધી હો.
તો જાવું તો પડે યાર, વાતચીત કરો તમે. હેડો, મોડું થાય ફટાફટ. અને એક વસ્તુ લાવ્યો હું.
શું?
આ તો રાતનો છે, રાતનું.
હા.
એટલે હું રમકડું લાવ્યો, ગમે તે બીવે છે ને.
હા.
વંશી બીવે જાય, બંદૂક છે એટલે એવું જ લાગે.
હું શું કહું, માર માર જોડે છે.
ના, માર જોડે આવો. તમે શું કોઈ લોસા ના મારતા, રમકડું મત બોલી જાજો મને.
એ તો બધું કોઈ નહીં, મને ચલાવતા આવડે કે?
હા, બધું આવડે. ખાલી બોલતા ના કે રમકડું છે એમ ના કહેતા ખાલી.
હેડ.
તો પછી બીજું બધું હું જોઈ જાય, પકડે છે ને કદાચ થઈ તો આ વાપર કોમ આવશે. રાતના કોઈ ના ઓળખે રમકડું છે કે અસલી છે, કોઈ ખબર ના પડે.
ભત્રીજા, ટાઈમ તો ઓછો ચાલ, જાગતું નહીં હોય કોઈ.
કોઈ નહીં જાગતું. એટલે આ બાર ગામ છે, હજી આપણે રસ્તો પકડશો એટલે ખાસ ટાઈમ થઈ જાય ને.
હા.
એટલી જગ્યા તો પહોંચી જા અને ખાસ ટાઈમે થઈ જાય, વધુ નહીં આવે, ખબર હે?
એ સાચી વાત છે.
બધું હું જોઈને આ કમ્પ્લીટ મારે પાર્ટી ખૂબ કમેલી છે, વાંધો નહીં, આપણે ખૂબ પૈસા છે.
અને હું શું કહું, ચોક પકડાઈ જાય તો વાહન કોઈ હાથું નહીં રહે ભત્રીજા, તો કહેતો ના પછો.
હા. ના, કોઈ ના પકડાય.
અને દર ફેરો તું કાકાને, આ કાકાને તું આ માર ખવડાવે ને બધા ચેડે સાઠ જે બધું હાડકા બહાર નીકળી જાય ને, એ તું એ પેલા કરાવરાયા છે.
જે મારા પ્લાન હોય હું એ માર ખાઉં, તમે એકલા નહીં ખાતા, વાત કરો.
તું તો ઉડી જાય છે.
હા, થોડો એ બધી વાત છોડો, થોડો આગળથી સાધન પકડી લો ને પછી વાત છોડો.
ચો ઊભો રહે. ભત્રીજા.
હા.
ટાઈટ ખૂબ પડે હે. આવી ટાઈટને તો લઈને હેડ્યો છે ને.
હા.
પણ હારી કોમ સક્સેસ ના જ્યું.
બંધ બંધ બંધ, કોક આવે, બંધ બંધ.
ઓય ઓય, કે નેચું મોઢું કરીને જોઈ લે.
શું કાકા, બોલો.
અને ચે ના હો?
અમે તો મહેમાન છો, આ પરોણા ગતિ આવ્યા.
એવું એમ?
ઓવે.
એટલે આટલા મોડા છે મહેમાન, આટલા મોડા ચેમ ફરતા છે?
આ કીધું ખાધું તું કે કીધું પગ ફોરા કરતા હો, થોડા ફરતા હો.
હા. એવું એમ?
ઓવે.
હો ના કે બા ચોરી બોરી કરવા જ નહીં આયા કે અમારા ગામમાં?
એટલે ના, મહેમાન છો, ચોરી છે કરતા? તમે વાત શું કરો કાકા?
અમારા ગામમાં ચોરી વધારે થયો એટલે યાર.
ચોરી તો થતી છે, અમને તો કોઈ ખબર નહીં હો કાકા.
એ હારું હેડો.
એ હારું હો, આવજો. મારા ઓળશે ચોરીની વાત લાવી મેલ દે, આપણે ચોર જેવા લાગો.
તું એકલો બોલજો, મને બોલવાનો મોકો આલવાનો હતો પણ તું સમજો જ ના વાત ને હો.
તમે કીધું મને કોક દાલમાં કાળું કરી દે, કીધું મને કોક ઊંધું તો આવશે ને એટલે.
અરે કોઈ કાળું ના કરો, હું બોલો તેરે સમજો, મારું ઉંમર ના હતા કે એટલે તું સમજો.
હા, એ તો કોઈ કહેવું નહીં, તો હું બધું સંભાળી લઉં યાર, ડેરિંગ બધું મને આવડે બધું.
અને રસ્તો તું ભાલે, હું નહીં ભાલે ચીમકા જવાનું કે.
એ બધું વાલ્યો. હેડો ને તમે, હેડો, આવી જવા છે હવે.
હડો. ભત્રીજા, હોનું ચેલું હશે હોનું?
હા, એટલે હું તો ખૂબ હશે. હા કાકા, હેડો કે જલ્દી.
આ હેડ્યો મારા.
ભાઈ ગયો, બંધ થાજો, બોલતા ના.
આ જગ્યા પર જવાનું કે?
ગમો થઈ જાય એન્ટર. આપણે ડોહન તો ભેળો છે પેલો.
હા.
આપણો ડોહો ઊંઝો છે, બોલતા ના, બોલતા ના, લગી લગી ના બોલતા બા.
હા. અલ્યા ડોહલો ચો પડ્યો અલ્યા.
મારો ડોહો ફેંચી લાગે ને.
એ પાલ તો બૂટ, એલા બૂટ જો પેરા બૂટ આ તો યાર.
પીધેલો શું?
ભત્રીજા તો બૂટ લેવાડે કે
એ બૂટ તો પડે હાલ, બૂટ નહીં છોડવાનો.
બૂટ આવડે, બૂટ લઈ રહો ને. હે ભત્રીજા,
કોઈ ઊંઘાઈ ગયું યાર.
એટલે ભાઈ નાખો, હેડે નાખો,
કાકા હેડો કે જે ચોરી કરવાની કરતા નહીં, ઊંધો તો કરો, બોલતા ના.
કમાનો કર.
હોંકડી મારી, મારો તો ડોહો જાગે ના.
ચાલો મને ચાલુ કરો. હું આવું છું. ભત્રીજા છે કે માલ પડ્યો.
ઓ ફેદો હોય જુઓ, મનથી ખબર હોય. અને ડબ્બા જુઓ, એ ઉપર છે સડી જુઓ.
અમારે વચ્ચે છોકરી.
એ તો કોઈ ઉતરશે, ડબ્બા ઉતરો. ના હોય કોઈ ગોડા નહીં ડોહા.
એ ભત્રીજા, કપ ભલે કપ.
એ કપ આપણો ચા પીવા નહીં આયા, કોઈ મહેમાન ઘરે નહીં આયા, વાત કરો.
અલ્યા પણ કપ અમે થઈ રહ્યા છે ઘરમાં વાહન અડધો ફૂટી જાય ને.
લા નાખો કે યાર, તમે બધું શું ઇજ્જતના કોકરા કરો? ગોતો આ ગોતતા નહીં, ઉઠતું ગોતો. લ્યા તો ડોહી કાઢી જાય. ઓ ગોડા હાલે કાકા, તમે તો રોજ દસ કોઈ કરો. ઓ આજે મેં તો મૂકો વસે નહીં. આ ઠેલી શું બાલ તો નહીં ભરેલો હું? ડુહાના કપડા છે લ્યા કાકા, કોઈ નહીં લ્યા. શું
બીજું દોઢ.
લે કાકા, શેઠા બહુ ખોલું, તમને કોઈ ખબર નહીં હોય.
એ તું ખોલજો પૂરું છે. પણ તાળું ખુલ્લું પડ્યું છે, ચેન ખુલશે હું એમ પૂછું.
એટલે આ કાકા, તમે જિંદગી છે ગાડી તાળું ખુલ્લું છે માટે રાખે ડોહા, ખબર હે?
હા.
હાલના ખતરનાક ડોહા છે કે સોરને ખબર ના પડે ને એના તાળું ખુલ્લું રાખે, એટલે સોરે એના કો થાય ને એના બધા ખબર હે? ખોલી ચેક કરો તો કોઈ માલ વાલ મળી જાય, આપણો ફાયદો થાય, ખબર હે કોઈ?
એટલે પણ એ આ ડોહો થાવ ગોડા જેવો હતો ને વાંચે પેલું ખબર કે છે ને બધું.
એટલે ગોડા જેવું છે, આપણે જ ખબર હે.
તો ખોલતો ખરો.
ચેક કરવાનું શું જાય, તમે ખબર ના પડી? કાકા કોક તે બચ્ચા કચ ચેક કરજો ભાઈ.
અલ્યા આ ભત્રીજા હારું માલા માલ થઈ ગયો.
પૈસા શું ભાઈ?
અલ્યા આપણે એકલા પૈસા લઈ ગયા ઠેલી તો ખરી, એકલા પૈસા ની ભરી લે.
અરે પૈસા રાખો બરો, કોક દાગીના બાગીના તો હું ગોતું બરો.
અને આ જમીન કાગળિયા.
કાગળે બાગળે બધું લઈને જતા રહો, પછી આપણે જમીન બધું આવે પેલી.
તો હોનું પણ હોનું પડ્યું હતું જીજી. અલ્યા એ કાકા, ઓલા જો હોય તો લઈ લે તારા કાકા.
અઢી તોલો તો હું પહેર્યો, તમને નહીં આલું ભાવળ.
અલ્યા એ આ તારો કાકો પેલી ભમસા ગોમમાં પાલતો કરી આવો દોરો મેં જિંદગીમાં જોયો નથી હો.
અલ્યા જુઓ ખરા કાકા, આ મારા પાણો તો પૈસા ના જતા પાણા.
તું વાત ઉભળ.
તમે મને પકડી જાવ ને માં થઈ જાવ એટલે.
તું હાલ કાકાનું મન આ દોરો મને લે. તું આપણે આ ઠેલી પકડ હેડ.
તો આબુ આબુ ગોતો હજી હેડો છે, ગોતો બધે ફરો
ગળામાં નાખી દો ને.
ગોતો, અમો વચ્ચે ગોતો કોઈ મળી જાય. એ બધું મેલ દો, એ બધું મેલ દો, કોઈ ના હોય.
એટલે પણ હશે અંદર કોઈ હશે તો.
વેદો વેદો જો.
હું શું કહું, એ વાત તો
હા હા,
આ બે ત્રણ ગધેડે પડે લઈ રહ્યા.
એટલે આપણે શું કરો કદે આપણે સી
અલ્યા પણ ઢોરણ ઉઠાડવા કોમ આવશે, બીજું શું?
એટલે ઢોર ના ઉઠી શું તમે ઇજ્જતના કોકરા કરો? બધા રાખી ન રાખ્યું. આ દોરો પાડી રહ્યો તમે ચેમ ને રાખના ગુજબ રાખો, મેલો ગુજબ ગોતોડો ગુજ્જુ.
બોલભા, ભજનમાં બૂમ પડાવી દીધી ને આજ તો.
હા. એટલે આગેવાન જબર બૂમ પડાઈ અને મને તો ખાલી ગોટા ખાવાની મજા આવી હતી, બીજું તો કોઈ મજા આવી નહીં.
પણ તમે તો ખાવા બદલે આવો જ છો, ભજન તો ગાતા રહે ને, આઈને ખાલી ખાવા બેસી જો ખાલી.
પણ અમન ચો ગાતે આવડે છે જી.
પણ એ તો ગાવું પડે, શીખવું પડે. ભજન ભજન તો એક ભજન તો ગાવું પડે, ખબર હે?
તમે સારું ગો ભજન તો.
અરે દોલભા, આ ડોહલું કીધું બહાર પડ્યું, ખોટું ઠરી જાય કીધું.
હા. અલ્યા ડોલાંકી મેં પણ નકે બાર મરી જાય.
અને આ દરવાજો કેમ ખુલ્લો પડ્યો? સોર બીજા ના દોલભા?
આગેવાન, શિયાળાના બોર ને ઉનાળાના સોર તો આયા કરી પાહા.
હા. અલે એમ ના હોય, આ ચીવી ટાઈટ ઉપર હે ને તમે ચીવી ચી જગ્યાએ ઉનાળો લાગે હે? લાવજો, તમને એવું લાગતું હોય, મને જાકેટ આલજો, લાવજો.
એટલે પણ એટલે નહીં આગેવાન, ઢાડ્યા આવે હવે જગાડો ને કોઈ સોર બોર આયા ના હોય.
હાડજો.
એ આગેવાન, તે મોં જોતા મોન જગાડું.
હા, એવું છે.
ઓવે પકડી નાખે સોરને એમને એમ. એ સુભા, ઓવે લે, એ ઉઠો કે લ્યા.
એટલે કોઈક અવાજ આવે મોબાઈલ જગત ઈશુભા.
આગેવાન છે સપના હોય.
અને આ દરવાજો કેમ ખુલ્લો પડ્યો છે?
ઘરમાં કોણ છે?
એટલે આ દરવાજો બંધ તમારે.
હવે બોલ છું, અવાજ આવે કોકનો.
હા, એવું છે.
દરવાજા તમે બાજુમાં.
બંધ કરો પેલો.
એ આગળ ઈટાળ લઈ.
હા, એ રાખજો, કોઈ હાથમાં રાખજો પાછું.
આ ઘરે જાઓ, ઘરે જાઓ.
ઓ ઓ ઓ રો ના કે આ પર જતા રહી.
એ આગળ કોક છે તો ખરા, કોક છે ને?
એ આગેવાન, એમ થોડો બાણે બાણે.
આલુ આલુ બાર નીકળવા દે. આ છે ને એને નીકળી ને નીકળી એટલે આપણે અટક કરો. હાલ ઉપર જો એમને.
ઓય,
ઈશુભા, તમે આ બાજુ આવો.
હું આટલા ભરો.
એ કાકા, બાર વાત થાય, કોક આવી ગયું, કોક હેડો બાર દેખાડો કરો, પકડી જાય, લોસા થઈ જાય. પેલા બોલો દેખાડો કરો.
ના, આટલી ઉઠાડી લેવા કોઈ આવે ને.
લે ઈટા નહીં, હેડો દેખાડો કરો તો બરાબર.
અરે એ
પકડો દરવાજો, પકડાવજો દરવાજો.
આગળ નીચે બહાર
દરવાજો રાખો.
નીચે હોય
કોણ છો લે તમે?
સુરભા, પકડો.
એ ઓલ બહાર લઈ પકડો, બહાર લઈ લેજો.
અરે ચિયો છે હારો.
દરવાજો તમે હળવો દરવાજો ખોલો, દરવાજો ખોલો હળવો.
ભત્રીજા, તને હું કહેતો નતો તને.
કાકા ને તમે ઠેલીને ઉડી જાઓ કાકા.
લે.
કાકો તો પછી ના જોયા મુશી
લે આગળ બાર ઓમ તો મેં લે બહાર દીધું.
અલ્યા મેલો.
જોર નથી કરજો, તને ખબર નહીં કે માથા મારે
તને હું કહેતો તો,
ઓ બાર
ગોમ છે પાછું.
તને હું કહેતો તો, હું આજ આપણે ફસા ફસા ને ફસા ના ફસા.
લા, બાર લા. ઓમ તો
ઓય બેસ, લ્યો દોલભા, લ્યો.
અલ્યા અલ્યા, ચોરી નહીં કરે, ના અલ્યા.
દોલભા રવાઈ જાઓ, દોલભા ઊભા રહો.
વાગે.
એ બેસ, ઓય બેસ.
ચોરી કરી લે આજે.
બે લે બે.
ચાલો
અલ્યા
બના દો, બના દો.
એ લા, એ વાગે, લા વાગે.
બાપા, અલ્યા રહેવા દો, રહેવા દો.
ઈશુભા રહેવા દે, ઈશુભા મરી જાય આપણે બધા ના મારો રે. તમે પેલા ફોટો મને લાવો, ફોટો મને લો. તમે રે તમારા ઘરમાં ચેક કરતો શું ચોરી કરી હોય ની.
વરમાં ભાવે
બાબા
તને કહેતો નતો કે તું આજ મારા વહાન ટોટિયા ભગાઈ રહ્યા, આજ ભગાયા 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 100% ભાઈ.
આગળ હાલ તો લે.
લે કાકા, તમે એવું તો રહેવાનું, અમે બધું ચોરી ધંધો છે.
બંધ લે.
જઈ નાખો તમે યાર.
ભાઈ ઊભા થવા દેવો.
બે
અમે તો કઈ ગમે ત્યારે.
આ બેહી રહ્યો તમે એમને.
અલ્યા પગે ખૂબ દુખે.
આગેવાન, મારે પૈસા અને દોરો તો ગાયબ છે.
હા, પૈસા દોરો એ છે એટલે પૈસા દોરો છે
ઓય,
દોરો થયો, દોરો
પેલી ઠેલી ને ઉડે, એ ઠેલી ચેક કરો તમે.
દોરો ભાળો દો.
પૈસા છે આમાં જોજો.
ના ના, પૈસા છે પણ દોરો નહીં આમાં.
હા, એ દોરો છે પેલો લ્યા
દોરો ખબર ને, દોરો ભાલે ને એમ ચો દોરો ચો દોરો આવે.
બરોબર, ઓનો ભાળો જવાનું.
એ દોર લે.
પતાડી દે, પોલીસ કેસ કરવો પડશે
માર બાર કોઈ નહીં,
ના ના,
હો.
માર બાર નહીં, માર બાર નહીં.
દોરો ચોય નહીં.
અરે દોલભા,
હો
એટલે એ ઓન હાથમાં વાળી કોઈ ખતાડી ઓમ કર, ઓમ કરજે, ઓમ કર, ઓમ કર.
કોઈ કોઈ નહીં, કોઈ ભત્રીજા, ભત્રીજા, ભાઈ.
લે તું લે.
બે દોલભા બે.
અલા રેવા દે રેવા દે રેવા દે લે, છોડો.
લ્યો લ્યો.
અરે દોલભા, આ તો મારે ઘેર આવ્યો હીરો નહીં?
હા. લા દોલવા. હા.
હા, આ તો મારે ઘેરે આવ્યો હતો આ તો દાડે.
બે હક બે બે કિના કમ.
અલ્યા ઓને
અલા અલા રેવા રેવા દે રેવા દે, રાત બંધ માર.
એ એ બસ આવા દે હવે. કાકા, એ ભાઈ, એ
અલ્યા એ એ આગેવાન,
કાકા બોલો.
એ બે આ રમેકડું ની પેલી અસલી કાટકી.
અલ્યા પકડો આગેવાન.
મે મે મે
લ્યો
અલા રેવા દે રેવા દે.
અને બે હાથ અને ખતરનાક સીરો પાછો.
લે ભાઈ, આ લઈને આવ, આવું જુદું.
એટલે કાકા ચે કઈ તું રમકડું છે, આપણે ચે કહેવાનું તમારે લ્યા?
તો મન તો જે મોઢામાં આવ્યું તો કઈ દીધું.
એટલે આગેવાન,
એટલે તમારે વાત જ ના ટકે, વાત જ ના કરાય.
આ તમે ટીકડી ફોડવા વાળું છે,
તો
એ હું તમે શું કહું, તમારો બકવાસ બંધ કરો હવે.
આ લઈને આવી જાય બીવરા બાંધાજી.
અને ઈશુભા, તમે હમણાં કહેતા હતા કે આયો આયેલો છે એટલે આયેલો એટલે શું
આગેવાન, આ રસ્તો ભૂલી ગયો તો કે દાડે મારે ઘેર આવ્યો હતો. મને કે ભાડો આલો કે મારે ઘેર જવું છે, એટલે હું
એવું છે?
ઈસુબા,
100 રૂપિયા ઘેર આવ્યા અને પછી જો પછી.
ઈસુબા, આ મારા ઘરે આયા તો પૂછો મને.
હા,
આ તો નતો આયા ને.
એવું છે એમ.
ઓય, હું એને કોઈ નતું આલ્યું, પાણી પાઈ તું ગાડી મેં મેં કીધું આવાનું લુખન શું યાર આવા છે.
એ વાત આવે, મારે તો ઘેર આવીને બેઠો, મને કે મને 100 રૂપિયા ભાડું આલો કે મારે ઘેર જવું છે કે હું રસ્તો ભૂલી ગયો હું.
એ તો તમારું કોક કોક કીધું છે.
હવે દોલભાઈ, ઈશુભા, હવે આ છે ને તમે ગમે તે સમજતા હોય પણ ઓની ચાલ છે આની વાત છે ને.
હા હા, સાચી વાત આવે.
એ વાત તો હાચી.
આરો દાડે બધું જોવા આવ્યો છે અને રાતનો આ બધું ચોરી કરવાનો પ્લાન કર્યો છે.
હા, સાચી વાત હે.
એટલે તમને કોઈ પ્રૂફ તો નતો આલ્યો કોને કોઈ ચોરી કરવાનો કોઈ પડ્યો હોય એવું?
પણ આગેવાન, હું શું કરું, મારા પેલા ફોન આવ્યો કે પૈસા વાળાનો પેલા, એટલે હું એને વાત કરી હતી, એટલે આર્યો સાઈડમાં બેઠો કે એટલે વાત કરી દીધી.
હોય હા હોય. પણ તમને ના ખબર પડે કે વાત કોઈ એવી જેવી તેવી અજાણ્યો માણસ બેઠો તો આપણે ના કરાવડાય.
પણ મને થોડી એવું ખબર કે આર્યો કે ચોરી કરવા આવવાનો છે રાતનો.
હવે એ તો પણ હાલ તો કોઈનો અજાણ્યા માણસનો વિશ્વાસ ના કરાવડાય, તમને ખબર છે ને?
એ વાત તો હાચી આગેવાન. તો હવે શું કરશે કહો?
એ તો એનું તો પેલું કરો, પોલીસ બોલાવો આપણે એવું.
હું શું કહું, કોને ને પોલીસમાં હાજર કરી નાખો.
ના ના રે ના ના પોલીસ રહેવા દો,
બંધા
ના ના, તમને ખબર તો પડે કે
અમારી ભૂલ થઈ ગઈ બસ.
એ બંધ થો તમે, હાલ બંધ થો.
કમાવાનું કેવી રીતે અને કેવી રીતે ભેગું કરે, ચોરી કરે એમ.
એટલે અમીરા
અને આ તમારો આરો દોરો હતો ને,
ઓવે આરે આગેવાન બરોબર મેં કોડે મને.
કોમન શું ખબર હે, તમે
બંધો, તમે સોરો
અમે આ કમાતા હતા, આ કમાન ધંધો જ છે અમારે.
પણ આ તમે બાય નહીં મેલ્યું કમાઈ કમાઈ.
અને હાલ તો ભાવ શું છે હોના એ તો વિચાર કરો. અને તમે આવી રીતે
અને જે ના છો તમે બે જણા એ તો કહું
વડે લઈને બાર ગોમ ના હા,
તો બાર ગામના કોઈ ચોરી કરવા આવવાનું ગામમાં?
પણ ગોમમાં કરી આ તો ભત્રીજો કે આ તો બાર ગોમમાં ચોરી કરતા હોય એટલે આજ આ બાર ગોમમાં મેં ચોરી કરવા આયા.
મારવા તો હભળો આ તો મોબાઈલ.
અરે આગેવાન, આ ટોપી મારી જ ઉપર કરી લેવાની. આપણે ટોપી લઈને પહેરી બેસી ગયા છીએ.
અલ્યા ભલા માણસ, તમારે આ પાઘડીની શરમ તમને ખબર ના પડતી? આ પાઘડી બોધન તમે ચોરી કરો લ્યા.
કરવું શું પણ અમારે કોઈ કોઈ છે નહીં, એટલે અમે બધા ચોરી કરો બે જણા કાકો.
એ તો સારું છે કે હું આવી ગયો, નકર આ બે મારા ગોમમાં માથા ભારે મારી મારીને તમે તોડી નાખો બે જણા.
ઓ લાગી.
હા, હડો હવે તમારે શું કરવાનું? સોરી હવે કરી કરશો કે નહીં કરો?
ના ના, હવે કદી ચોરી નહીં કરો, ભૂલ થઈ ગઈ બસ.
કાકા, અમે ચોરી નહીં ચોરી મેં વાત
એટલે આ કોક તમ કોમ ધંધો કરો તો કોમ થોડુંક પેલું કરજો.
મારા વાત ઓપડો હવે.
આ કોકના ઘેર ચોરી ના કરાય.
હવે તમે છો ને કદી આ ગોમમાં છે દેખાવા ના જોવો હો.
નહીં દેખો કોઈ દાડો નહીં આવે.
હા, કે મારા જેવો કોઈ નહીં હોય પાછો હો.
સારું,
હવે નીકળો, હડો હડો.
ઓહો, આજ પછી કઈ દેખાય ને ભાજી આજ બા.
દેખાતા ના ગોમમાં હો કદી.
કોઈ દાડો નહીં આવે કાકા, બસ.
હાલો હડો, નીકળો.
નીકળો નીકળો. એટલે કાકા તમારા વોક
આ બધું તારા કારણે શું આ બધું કરાવડાવ્યું છે.
આગળ હેડો ને, પેલા મારશે મને.
આ બધું તું કરાવડાવ્યું છે, આ તું કરાવડાવ્યું છે.
પણ કાકા તમારા વોક,
હું તને કહેતો તો કે નહીં, આપણે નહીં જાવ ચોરી કરવા, સક્સેસ નહીં જાય ચોરી. એ તારા કારણે પેલા હોમેલ ને એવા ધોકા દીધા ને એવા ધોકા દીધા ને, તો હવે શું કરવાનું વિચાર કરતો.
પણ કાકા પ્લાન તમારો, તમે હું શું માર તો ખાવી પડે ગમે ચોરી વાત હોય તો કોઈ ના છોડે.
પણ
આ તો કોઈ પોલીસ કેસ ના કરે, છોડી મેં માર ખાઈ મરી જતું, પોલીસ લઈ ગયો તમને.
એ ગટિયા, તું મને શું શીખાલે ગટિયા? હા, મને નત કોક કેવરાય, તારા કારણે આજ મારી ગાધી જ ને જિંદગીમાં આજ ઘડી જેટલી પણ ચોરી કરી ને કદી આજ ઘડીનો રેકોર્ડ માર નહીં ખાધી. તું તને મેચો એટલે મારી ગાધી.
એ તો માર તો ખાવી પડે. હેડો હવે કેર સોરા પડો ભરા.
ઈશુભા, તમે ખબર પડે કે ના પડતી? આ દાગીના ના તમારા પૈસા આટલા બધા ઘરમાં પડ્યા હોય અને તમે આ ઘર ઉઘાડું મેલો હો અને ઊંઘાઈ જો, ખબર ના પડતી?
એ વાત સાચી ભગવાન, પણ હું શું કહું, ઘર તો આશેલું હતું, પણ હું બારણે ઊંઝો તો પેલા ભાઈ આવવાના હતા કે પણ આયા નહીં કે હું લેવા આવું છું.
હા ઈશુભા, હવે જે ખુલ્લું કમાડ રાખશો ને તો આ વાતની તમારે કોઈ દાડો મોજ નહીં થાય હો.
આ મારો બનાસકોઠો આ.